Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સવારના 6:30 અને હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. એઝ you all know કે અમે રાજકોટ જવાના હતા. આજે 20 તારીખ થઈ ગઈ છે અને મારા દિયરના મેરેજમાં અમે જવા નીકળીએ છીએ રાજકોટ માટે. પણ હા, થોડું મૂડ ડાઉન છે because આ વખતે હું વર્ધનને નથી લઈ જતી. For the very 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 first time હું વર્ધનને આવી રીતના એક આખો દિવસ, પ્લસ કાલ બપોર સુધીમાં તો અમે પાછા આવી જ જઈશું, એટલે આખો દિવસ ને અડધા દિવસ માટે હું મમ્મીના ત્યાં મૂકું છું. આમ ટેન્શન જેવું તો કશું છે નહીં, અહીંયા તો એ મારા વગર બહુ જ સારી રીતે રહી લે છે, પણ તો પણ ના કહેવાય મા કા દિલ. નહીં લઈ જવાનું કારણ એ જ છે કે મારી સિસ્ટરના મેરેજ હતા ને એટલે ભાગાદોડીમાં એ ના કહેવાય ત્યાં 2 દિવસ સખત એટલે સખત રમ્યો, થાક્યો અને કાલ આખો દિવસ ટાયર્ડ ફીલ કરતો હતો અને એના મૂડ નહોતો આવતો. અને પ્લસ હું પાછી રાજકોટ લઈ જાઉં અને ત્યાં પણ કેવું છે કે સ્કેડ્યુલ ટાઈટ છે, ફટાફટ ફટાફટ બધું પતાવવાનું છે. કાલે સવારે 6 વાગે જાન નીકળવાની છે અને રાત્રે ફુલેકું નીકળવાનું છે, એટલે આ બધામાં વર્ધન બહુ ઓવર હેરાન થઈ જાત. એટલે મને થયું કે ના, મમ્મીને બધાએ કીધું કે ઘરે જ બરાબર છે, તું જઈ આય ફટાફટ અને શાંતિથી એન્જોય કરી આય. તો બસ હવે બંપુ આવે છે અને હું નીકળું છું. તો અહીંયા મારી જોડે જોડે મમ્મી બી ઉઠી ગઈ છે. Mummy, good morning.
Good morning.
અને મારી પેકિંગ થઈ ગઈ છે. આજે જિંદગીમાં પહેલી વાર એવું લાગ્યું કે બસ મારો એટલો જ સામાન હોય છે, આમાં પણ હજુ ઘણું બધું આવી જાય ને મમ્મી, નહીંતર મારા થેલા કેટલા બધા હોય, વર્ધન હોય તો
વર્ધન. હા, વર્ધનના હિસાબે વધારે હોય.
બધું કેટલું હોય.
વર્ધનની તાર બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. એ તારા વગર તો અહીંયા બહુ જ મસ્ત રહે છે, તને યાદ બી નહીં કરતો.
હા, એટલે હું સવાર ઉઠીને ત્યારની બેસી રહી, મમ્મી કે કેમ તારું મૂડ નથી? મેં કીધું મમ્મી યાર વર્ધન તો કે તું એનું ટેન્શન ના લે. મમ્મી ક્યારની મન સમજાય સમજાય કરે છે કે
તો તું એન્જોય કરજે મસ્ત ત્યાં. એ તો અહીંયા આગળ દાદા જોડે ને રિદ્ધિ જોડે ને મન છે, બધા છે એટલે ટેન્શનની જરૂર નહીં.
હા, રિદ્ધિ બી છે, મન બી છે, એટલે મારે ટેન્શન નથી. હો, કાલ સાંજ સુધીમાં તો હું આવી જઈશ ઓલમોસ્ટ, બપોર કે સાંજ સુધી.
અને કદાચ ના બી અવાય તો ચિંતા કરવાની કોઈ જરૂર નહીં, શાંતિથી એન્જોય કરી તું, ભૌમિક કુમાર, ઘરના બધા. વર્ધન અહીંયા મસ્ત રહેશે, એ રોશે નહીં સહેજ બી.
ઓકે, એ તો મને ખબર જ છે.
હમ. હમ.
તો બસ આટલો એક દિવસ સાચી લે, કાલ તો અમે આવી જઈશું. ચલ.
એક દિવસ શું કરવા, ભાણીઓ તો ઓલવેઝ હોય જ નાના. તારે ગમે ત્યાં જવું હોય ગમે ત્યારે તો બિંદાસ મૂકીને જતું રહેવાનું. અહીંયા અમે બધું હેન્ડલ કરી લઈશું.
Okay, thank you so much.
તારે સહેજ બી ચિંતા કરવાની જરૂર નહીં.
બંપુ આવી ગયા હે.
આવી ગયા હો.
સો ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે રાજકોટ જવા માટે. Hello, good morning.
Hello, hello, welcome. Good morning.
Hello, good morning.
Good morning, જય સિયારામ.
જય સિયારામ. સો આજે ફર્સ્ટ ટાઈમ વર્ધન વગર અમે આટલી લોંગ ટ્રીપ કરવાના છે. આટલા આટલા આમ તો ક્યાંક તો ફરતા જોઈએ, પણ ફર્સ્ટ ટાઈમ નહીં. બંબુ બંબુ મન કે ધક ધક હોરેલા.
વર્ધન વગેરે ને.
તો ફર્સ્ટ ટાઈમ આવી રીતે મૂકીને જઈએ.
હા, અમારે વર્ધન વગર ના ગમે, પણ 2 દિવસ એટલો થાક્યો છે એ રહ્યો અને પછી વધારે થાકે ને ખોટું બીમાર પડે એના કરતાં મેં કીધું ઘરે રહે અને અમે જઈને આવી જઈએ. તો બસ હવે નીકળ્યા છે અમે લોકો, તો ઓલમોસ્ટ 11-12 વાગતા તો પહોંચી જઈશું, હે ને? અત્યારે 7:30 થઈ ગયા છે. લોકો તમને બહુ જ ના કહેવાય, બધા એને ઓલમોસ્ટ ખબર હશે ગેલોપ્સ. તો અમે લોકો ત્યાં ચા નાસ્તો કરવા ઊભા રહ્યા હતા અને મેં આઉટફિટ ચેન્જ કરી લીધું છે અને રેડી થઈ ગઈ છું. હવે ઓલમોસ્ટ અડધો પોણો કલાક જેવું લાગશે રાજકોટ અહીંયાથી, તો પહોંચીશું થોડી જ વારમાં અને પછી ત્યાં જઈને બધું બતાવું. એ પહેલાં હું તમને મારો ફૂલ લુક બતાવી દઉં. તો ગાઈઝ, આ છે મારો ફૂલ લુક અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ કેવું લાગી રહ્યું છે. અને આમ વર્ધન વગર અધૂરું અધૂરું લાગે. નાના નાના છોકરાઓ જોઉં ને એટલે મને વર્ધન બહુ યાદ આવે છે. હજુ ઓલમોસ્ટ 3 કલાકે નહીં થયા અને મને બહુ જ યાદ આવે છે. કંઈ નહીં, હવે હજુ તો કાલનો દિવસ બી કાઢવાનો છે. જોઈએ હવે કેવું રહે છે કેવું નહીં. તો ગાઈઝ, અમે ચોટીલા પહોંચી ગયા છે અને અહીંયા તમે પણ સરસ મજાના દર્શન કરી લો માતાજીના. બોલો ચામુંડા માત કી જય. ફાઇનલી હેલો રાજકોટ છે મેરેજમાં અને અત્યારે બધા જમવા બેસી ગયા છે. અમારે બહુ લેટ થઈ ગયું હતું. હેલો પપ્પા, હાય તીર્થ. તો દીદી જો ફટાફટ ડીશ લઈને ઊભા થઈ.
I am very hungry.
<laughs> તો હવે અમે લોકો જમી લઈએ. પપ્પા, તમે જમ્યા? બાકી છે? ઓકે.
બસ થોડું હમણાં જ ખાધું, હવે બીજી વાર.
સારું સારું, ચલો તો આપણે લઈ લઈએ. ભૂખ લાગી જ મને પણ હો ને. ચલો, એમાં એવું છે કે આ છે મારા દિયર. હેલો વિવેકભાઈ. અને અમે લોકો અત્યારે નીકળ્યા હતા હોટલની શોધમાં, પણ આજે રાજકોટને શું થયું છે ને એ જ નથી ખબર પડતી. ક્યારના આપણે ફરીએ છીએ ને 2 વાગ્યાના ફરીએ છીએ, 4 વાગ્યા, હજુ સુધી એક બી હોટલમાં ક્યાંય રૂમ જ અવેલેબલ નથી. અને એમાં મને યાદ આવ્યું કે હું મારા ચાંદલા અને લાઇનર તો ભૂલી ગઈ હતી. તો મને વિવેકભાઈએ શોપ બતાવીને અમે ફટાફટ ક્વિક શોપિંગ કરવા માટે આવી ગયા છે. અને હવે જોઈએ, બંપુને એ લોકો ખબર નહીં ક્યાં જતા રહ્યા પાછા. એ લોકો ક્યાં ગયા?
એ મન કે અમે સામે આવીએ છીએ, એ રહ્યા, એ રહ્યા. તો હવે ત્યાં જઈએ છે અને જોઈએ હવે રૂમ મળે છે કે નહીં, અધરવાઇઝ કંઈક તો એડજસ્ટ કરવું જ પડશે. ગાઈઝ, હોટલમાં કેવું થયું કે અમે આખા રાજકોટમાં બધે ફર્યા, ક્યાંય મેળ નથી પડ્યો. પીનુબેન કામમાં આવ્યા છે, પીનુબેનના કોન્ટેક્ટ કામમાં આવ્યા છે અમને. એમની બેસ્ટ ફ્રેન્ડ છે. એ બિચારા પહેલેથી કહેતા હતા કે આપણને હોટલ ના મળે. અમે બે વાર ધક્કા ખાધા અને બે બે વારમાં એ એવું જ કહેતા હતા કે આપણે મારી ફ્રેન્ડ છે ને એના ઘરે, એની સિસ્ટર અહીંયા જ રહે છે અને કેટલાય ટાઈમથી મને બોલાવે છે, આપણે એના ઘરે જતા રહીએ. કેમ કે અમારે છે ને હવે ડાયરેક્ટ રાત્રે જવાનું છે ફુલેકામાંથી ઓલમોસ્ટ 12-1 વાગતા અને પછી સવારે 5 વાગે તો અમારે નીકળી જવાનું છે. તો એટલા ટાઈમ ડ્યુરેશન માટે જ અમારે ના કહેવાય રોકાવાનું છે. એટલે પછી અમે લોકો ત્યાં રોકાવાના છે, એમનું ઘર મળી ગયું છે અને અત્યારે અમે પાછા જઈ રહ્યા છે ડેસ્ટિનેશન ઉપર, વેડિંગ ડેસ્ટિનેશન ઉપર. હજુ અમારે વરરાજા બતાવવાના બાકી છે. વરરાજા થોડા બિઝી હતા એટલે અમે બતાવ્યા નથી. પણ વિવેકભાઈ આજે છે ને આપણા અમારામાં કેવું હોય કે કાકા કાકી હોય, ભાઈ ભાભી હોય ને એ ગોત્રીજો ઉપાડે, પણ અહીંયા રાજકોટમાં એવો રિવાજ છે કે જે સૌથી નાનો હોય ને ઘરનો ભાઈ એ ઉપાડે. એટલે વિવેકભાઈ સૌથી નાના છે તો એ ગોત્રીજો ઉપાડશે. આ તો હું ફર્સ્ટ ટાઈમ જોઈશ એટલે મને તો જોવાની બહુ મજા આવવાની છે, તમને પણ મજા આવશે જોવાની. તો સ્ટે ટ્યુન ફોર that. અને ત્યાં પહોંચીને એટલે અમે વરરાજાને પણ બતાવીએ. હેલો, ફાઇનલી અમે રાજકોટ પહોંચી ગયા છે. થઈ ગયા છે. અત્યારે ગોત્રીજો ભરાય છે, મામેરું અને પછી ગોત્રીજો. ગાઈસ, અત્યારે પહેલા ગોતેડો ભરાય છે, ગોત્રીજો, અને અહીંયા છે અમારા વરરાજા. આ રહ્યા, આ વરરાજા છે અને જે બાજુમાં ગોત્રીજો લઈને ઊભા છે એમના નાના ભાઈ છે. વરરાજાને હમણાં પર્સનલી થોડી વાર રહીને મળીએ. અત્યારે મામેરું ભરાય છે અહીંયા. અને બબ્બુ ક્યાં ગાયબ થઈ ગયા? એ રહ્યા છે ચાર. અને આટલી પબ્લિક છે એટલે મને હિંમત નથી થતી કે હું બી જઈને બ્લોગ લઉં, કેમ કે બધા બેસી રહ્યા છે લેડીઝો. અને કાઠિયાવાડમાં તમને બધી ખબર જ છે, થોડું અમને મર્યાદા વધારે હોય એટલે મને થોડી શરમ આવે છે. બાકી હમણાં મોકો મળશે ને એટલે હું જઈને બ્લોગ શૂટ કરવાનો ટ્રાય કરીશ.
આ વરરાજાની સિસ્ટર છે નાની અને મમ્મી છે. આ નાના નાના ક્યુટીઝને જોઈને મને તો વર્ધન બહુ યાદ આવે છે. ગાઈઝ, અમારા દિયર, અમારા વરરાજા તૈયાર થઈ ગયા છે મસ્ત. અને હવે are you ready to getting married? તો કેવી ફીલિંગ થઈ રહી છે અત્યારે? હે ને? શું વાત છે! કાલે મારી દેરાણીને પણ બતાવી દઈશ તમને. આજે તો દેરાણી દેખાશે જ નહીં, કારણ કે ખાસા દૂર છે અમારા દેરાણી. હા, એટલે અત્યારે હવે છે ને પીઠી થવાની છે. અમે બરાબરના રંગી કાઢીશું પારસભાઈને. કાલે આમ પ્રિયંકા જોવે ને તો આમ ખુશ થઈ ગયા, હા હા, આટલા ચમકે છે એમ. એટલે એમને પીઠી કરવાની છે ને પછી ફૂલેકું હશે. હા, એમાં મજા આવશે. અને પછી કાલ સવારે 6 વાગે જાન જવાની છે. હા, તો કઈ નહીં, બેસ્ટ ઓફ લક અને ગોડ બ્લેસ you. અને હજુ બી તમને આગળ ભણાવતા રહીશું અમારા પારસ. મામી છે સૌથી નાના. મામી, હાય કર દો, હાય કરી દો બધાને.
વિવેકના મમ્મા છે.
હા, અમારા જે નાના, સૌથી નાના દિયર છે એમની મમ્મી છે. એમણે હમણાં ગોત્રીજો કર્યો અને તમને નહીં ખબર પણ મેં મસ્ત બ્લોગ લીધો છે, તમને જોવાની મજા આવશે. મામી, આવો હવે અમદાવાદ જલ્દી જલ્દી, બધું પતે ને બસ. હેલો, કેમ છો? અમારા આ ક્યુટ ક્યુટ નાના દિયર છે, હે ને? અને તમે શું કહેતા હતા હમણાં, કહો.
તમારા ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખ્યું લાઈક કરી.
હે ને? હે ને? બ્લોગ કેવા લાગે છે? હે ને? ગમે છે ને? ડેલી જોવો છો ને? બસ આવી રીતે જ જોતા રહેજો. Thank you. અને એમના મમ્મી ને એમના બેનને પણ મળાવજો. આ રહ્યા. કેમ છો મામી? કેમ છો? મજામાં? આટલા વર્ષો પછી અમે ખાસા ટાઈમ પછી મળ્યા. આમ તો કહેવાય ને કે ભાઈ 2020માં આવ્યા તો ત્યારે આપણે મળ્યા હતા. મામી તો અમદાવાદ આવે નહીં, અમારે જઈને
ના, હવે આવશે, હવે આવશે, કારણ કે હવે થોડા રિલેક્સ.
એવું છે? હા હા, બસ હવે આવા અમારા, હે ને? અને અમારા શું કહેવાય, મારા હસબન્ડના સૌથી બેસ્ટ ફ્રેન્ડ કહો અને અમારા મામાજી કહો, આ રહ્યા કમલેશ મામા, બંકુના ખાસમાં ખાસ ફ્રેન્ડ.
બિગ બ્રધર ગણો, બિગ મામા ગણો, જે ગણો એ.
બધા જ.
બહુ જ અમને કહેવાય, એ બંનેનું બોન્ડિંગ તો જોરદાર જ છે. હા, મામાનું અઠવાડિયામાં 2 થી 3 વાર તો આમ ફોન આવી જ જાય.
હતું હતું.
2 થી 3 વાર ફોન આવી જાય. અમે યાદ ના કરે પણ મામા અમને યાદ કરે. ભલે અમદાવાદ ના આવે પણ રાજકોટ થી અમને યાદ કરે.
અરે, હમણાં તિરુપતિ બાલાજી જઈને આયા, મસ્ત વિડીયો કોલ કરીને દર્શન કરાયા.
શું વાત! હા, એ દર વખતે અમને યાદ કરે હો, કઈ બી હોય ને પહેલા, હે ને? શું વાત છે, સરસ સરસ. હવે આમ
આ છે પારસના મમ્મી, મારા મામ.
અને થવાવાળા સાસુ માં.
હા.
તો મામી, કેવું લાગી રહ્યું છે તમને હવે સાસુ? કાલથી તો ઓફિશિયલ સાસુ. શું કેવું લાગી રહ્યું છે આમ? મામી મને જ્યારે મળે ને ત્યારે મને કહે કે મસ્ત, મને તમારા જેવી દીકરી શોધી દો. મને કહે કે તમારા જેવી જ મને છોકરી શોધી દેજો અમારા પારસ માટે. અને ફાઇનલી આપણે પ્રિયંકા સરસ મળી ગઈ છે, તો કેટલું સારું લાગતું હશે નહીં મામી? અમે ક્યારના કહેતા હતા, મામી જાનમાં નાચવું છે, નાચવું છે. ફાઇનલી દિવસ આવી ગયો નહીં મામી?
ફાઇનલી.
સરસ સરસ, હવે મસ્ત એન્જોય કરીશું. હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. બસ હવે પીઠી કરવાની છે ને. દૂર ઊભા હતા ને મામી કે એ નરેશ આમ આવ, આમ આવ. હું ભડકી ગયા. શું મામા, મજામાં? હવે કાલથી તો મામા ઓફિશિયલ સસરા બનશે અને મને એટલી તો શ્યોરિટી છે, મામા એટલા સ્વીટ સસરા બનશે ને કે આપણી પ્રિયંકાને કોઈ જ પ્રોબ્લેમ નહીં થાય, કેમ કે એમનું જે રીતનું આમ નેચર છે ને બિહેવિયર છે ને, બહુ જ સરસ છે, પોલાઇટ છે અને બહુ જ સ્વીટ છે.
હાલો મારા
મામા કે લાઈક કરજો, મામા કહી દો લાઈક કરો, શેર
હા, બધે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને પારસના લગ્નનો આનંદ માણજો કહો.
પારસના લગ્નનો આનંદ માણજો.
યસ ગાઈસ, અત્યારે અમે લોકો આયા છીએ રાજકોટના ઘૂઘરા અને લાગી છે થોડી ભૂખ.
રાજકોટના ઘૂઘરા.
ભેળ પણ અમારી આવી ગઈ છે.
એક બે
તો અમે લોકો આ બધું ટેસ્ટ કરીશું, કેમ કે સાંજના 6 વાગી ગયા છે અને અમને ભૂખ લાગી હતી ભાઈ.
લઈ લે બંસરી.
એક વાર કરો. હા, હવે છે ને થોડા ટાઈમ પછી આપણે ડીચુબેનની હલ્દી લગાવવાની છે. શું કેવું ડીચુબેન? શરમાઈ ગયા. ના, જલ્દી જલ્દી હો, હવે અમારે બહુ રાહ નથી જોવી.
હાથ રાખો હવે. યસ, જો આ બાજુ, બસ, ઓકે, વાંધો નહીં. ના ના, પૈસા લઈ લો એમ થોડી.
ગાઈસ, છે ને આ મારા જે ગ્રૂમ છે ને વરરાજા, એમના સિસ્ટર છે આરતીબેન, જે બહુ શરમાય છે. અને મારા નણંદ કમ ફ્રેન્ડ વધારે છે નહીં રીચુબેન? આપણા જોડે ફ્રેન્ડની જેમ વધારે છે. એ બોલશે નહીં, તમે બોલવું નથી કઈ. એ બહુ થાક્યા છે, એ ખાલી બહુ થાક્યા છે એટલે.
ચલો આ બાજુ.
કાઠિયાવાડમાં આવ્યા હોય અને કાઠિયાવાડી ખાવાનું ના હોય એવું બને? જો અહીંયા ભરથું, પછી સેવ ટામેટાનું શાક, લીલી ડુંગળી, ખીચડી, રોટલો, લીલા મરચાં તળેલા અને કઢી. બહુ જ મસ્ત છે. આમ દેખાવમાં જ બહુ જ સરસ છે અને ટેસ્ટમાં પણ એટલો સારો છે, કેમ કે બપોરનું જમવાનું પણ બહુ જ સરસ હતું. ટેસ્ટ કરું છું. બહુ જ યમ્મી. અમે રેડી થઈ ગયા છે ફોર the ફુલેકા અને કાઇન્ડ ઓફ જાનમાં આપણે વરઘોડો નાચીએ ને એવી રીતનું જ હોય છે.
વરઘોડો ક્યાં
તો આ મારું આઉટફિટ હું પહેરીને રેડી થઈ ગઈ છું અને હમણાં નીચે ઉતરી અને પછી હું તમને આખું આઉટફિટ બતાવું.
તો ચાલુ થઈ ગયું?
લોકો છે ને, એકચ્યુઅલી કેવું છે કે ફુલેકું સ્ટાર્ટ થઈ ગયું અને અમે ત્યાં ઘરેથી નીકળ્યા, પણ હજુ અમને ક્યાંય દેખાતું નથી. શું કીધું?
હજી તો વાર.
વાહ, બોલો, તો આપણા મનમાં ક્યાંયનું ક્યાંય પહોંચ્યું હશે.
તો આપણે પણ કઈ
એ જ.
ઓછા નથી.
બરફના ગોળા, પાણી બાણી પી લઈએ થોડું, અહીંયા રિલેક્સ થઈ જઈએ.
હા, બહુ ઉતાવળ કરીને અમે રેડી થયા છે.
પેલા બિચારા બે કેવા સંતાપમાં ઉભા રહેતા કે ઘર ગયું ક્યાં, પેલું ગયું ક્યાં,
અમારી જેમ બીજા ચાર જણા બી અમને શોધતા શોધતા મળ્યા. મને કે ફૂલેકું નીકળ્યું છે પણ ગયું ક્યાં?
અને ઘર ક્યાં ગયું પેલા તો.
હા, ઘર જ ક્યાં ગયું? તો કદાચ સામે છે ને એ જ છે ઘર, હે ને? I think તો.
હા, એ જ છે.
હા, તો બસ અમે ઘરે પહોંચી જઈએ પછી let see, તમને પણ અપડેટ કરતી રહીશું. Hello, are you ready? ચલો, તો ઘોડી આવી ગઈ છે, ચડી જાઓ. સરસ લાગો છો. હેલો.
ઉપર રાખ આરતી, ઉપર રાખ, ઉપર, ઉપર, ઉપર.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે, મતલબ અહીંયા રાજકોટમાં જ છીએ, પણ મારા નણંદના ફ્રેન્ડના ઘરે અમે લોકો આવી ગયા છે અને ફ્રેશન અપ થઈ ગયા છે અને મને આવી રહી છે સખતની ઊંઘ. પણ હમણાં જસ્ટ મમ્મીનો ફોન આવ્યો કે વર્ધન હજુ ઊંઘતો નથી અને વાગી ગયા છે રાતના 1. તો હું બસ એ જ રાહ જોઉં છું કે વર્ધન સૂઈ જાય ને પછી મને ઊંઘ પ્રોપર આમ શાંતિની આવશે. તો મમ્મીનો ફોન આવે એની રાહ જોઉં છું, પછી હું સૂઈ જઈશ. અને હોપ સો આજનો જે વ્લોગ છે ને એ ગમ્યો હશે અને કાલે જવાની છે જાન, તો એનો વ્લોગ બી તમને જોવાની બહુ મજા આવવાની છે. તો મળીએ કાલે. અને હા, આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.